રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા બધા જ પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. એટલે જ્યારે પણ તમે નોકરી છોડી દીધી હોય એના પછી બધા જ પીએફના રૂપિયા તમે ઉપાડી શકો, તો એ કઈ રીતે તમે ઉપાડી શકો એની વાત કરીએ તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ એક બ્રાઉઝર, જેમ કે ક્રોમ બ્રાઉઝર હોય તો ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને પછી તમારે એમાં epfo ટાઈપ કરી અને સર્ચ કરી લેવાનું છે. એટલે જેવા તમે epfo ટાઈપ કરી અને સર્ચ કરો એના પછી ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ તમને મોબાઈલમાં જોવા મળી જશે. એટલે પછી તમારે આ પહેલી વેબસાઇટ ઈપીએફઓની ઓફિશિયલ વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું છે અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. અને પછી તમારે એમાં online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે જેવા તમે ક્લિક કરો એના પછી તમને મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે. એટલે પછી તમારે એલર્ટને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું છે અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો છે. અને પછી નીચેની તરફમાં તમારે તમારો પીએફનો પાસવર્ડ તમે જે પણ સેટ કરેલો હોય એ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં તમારે સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલા માટે હવે હું યુએએન નંબર, પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી આપણે પીએફ એકાઉન્ટમાં જે પણ મોબાઈલ નંબર લિંક કરેલો હોય એની ઉપર ઓટીપી આવી જશે. એટલે પછી ઓટીપી આપણે એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો છે. એટલા માટે હવે આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવ્યો, એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરીએ એટલે પછી આપણે આપણા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશું. એના પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે એમાં ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી લેવાનું છે અને પછી એમાં તમને ક્લેમ જોવા મળી જશે. ક્લેમ કરીને જે ઓપ્શન જોવા મળે એની ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે જેવા તમે ક્લેમ ઉપર ક્લિક કરો એના પછી તમે જે પણ બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો છે અને પછી તમારે નીચે વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલા માટે હવે મેં બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કર્યું એટલે પછી ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે, એમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલા માટે હવે હું યસ ઉપર ક્લિક કરી લઉં એટલે પછી આપણો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે અને એની બાજુમાં ગ્રીન કલરમાં રાઇટનો સિમ્બોલ જોવા મળી જશે. એટલે પછી નીચેની તરફમાં આવી જવાનું છે. એટલે નીચેની તરફમાં તમને પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું છે અને પછી તમારે નીચેની તરફમાં આવી અને એમાં તમને સિલેક્ટ ક્લેમ ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું છે.
એટલે પછી તમને એમાં only P F withdrawal form nineteen કરીને ઓપ્શન જોવા મળી જશે. એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે અને પછી તમારે નીચેની તરફમાં ફોર્મ ફિફ્ટીન જી અપલોડ કરવાનું થશે. પણ એમાં તમારે પચાસ હજારથી વધારે પીએફના રૂપિયા હોય તો જ તમારે ફોર્મ ફિફ્ટીન જી અપલોડ કરવાનું અને જો પચાસ હજારથી ઓછા પીએફના રૂપિયા હોય તો ફોર્મ ફિફ્ટીન જી અપલોડ નથી કરવાનું. અને પછી તમારે તમારું એડ્રેસ આધાર કાર્ડની પાછળથી જોઈ અને એન્ટર કરી લેવાનું. એમાં સૌથી પહેલાં લોકાલિટી અને સ્ટ્રીટ એન્ટર કરવાની, એટલા માટે હવે મેં લોકાલિટી અને સ્ટ્રીટ એન્ટર કરી લીધું. એના પછી નીચેની તરફમાં સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને તમારું જે પણ રાજ્ય હોય એ સિલેક્ટ કરી લેવાનું. એટલે મેં રાજ્ય સિલેક્ટ કરી લીધું. એના પછી સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને જે પણ જિલ્લો હોય એ સિલેક્ટ કરી લેવાનો છે. એટલે હવે મેં જિલ્લો સિલેક્ટ કરી લીધો. એના પછી નીચેની તરફમાં સિટી અને સિક્સ ડિજિટ પિનકોડ જે પણ હોય એ એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં તમને ગેટ મોબાઈલ ઓટીપી જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં validate O T P and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારું ક્લેમ ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. એટલે હવે જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો અને જેટલા પણ તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પણ મદદ મળે. અને જો તમારે કોઈ પીએફનું કામ મારી પાસે કરાવવું હોય તો મારો મોબાઈલ નંબર પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે.